ઉતારીને પછી આપણે બોલીએ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગમાં અને તમે જોઈ શકો છો એવા ડોક્ટર સાહેબ શ્રી આવી ગયા છે અમારા ગૌશાળામાં દવા કરવા. આમને તમે ઓળખતા હશો. જય ગૌ માતા.
ઉતારી લઈ લેજો.
આપણે હા સંજુભા, પેલા કોરામ લાવજો રી. પેલા કોરામ લઈ રહ્યો, દવા કરતે ફા.
નરેશ, આ બાજુ આવી જા.
દવા કરે.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાળાથી ગૌસેવક શ્રી સોલંકી સજુબા અને તમે જોઈ રહ્યા છો કે આપણા Jivdaya no vagdo ગૌશાળામાં બધા જીવોની સેવા કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા લાખણી બાજુથી આવ્યા છે ભાઈ શ્રી. આપણા તો ખાસ મિત્ર છે, પણ તમને પરિચય પોતે જ આપશે, તેમનું ગામ જણાવશે, કઈ જગ્યાએથી આ ગૌ માતા લાવે છે તે પોતે આપણો ભાઈ શ્રી જણાવશે.
જય શ્રી રામ, જય ગૌ માતા.
જય ગૌ માતા.
મારું નામ મકનસિંહ વાઘેલા, લાખણી. હું ગૌ સેવાનું કામ કરું છું, નાના મોટું. એક અમને નારાયણાથી કોલ આવ્યો કે ગૌ માતાને કૂતરાએ બચકું ભર્યું.
બરોબર.
અમારે તરત જ અમારા માણસો બોલાવીને અમે તરત ત્યાં નારાયણા પહોંચ્યા.
બરોબર.
અને ગૌ માતાને ત્યાંથી અમે લઈને છત્રાળા ગૌશાળામાં મોકલવામાં આવ્યા. અહીંયા કોઈ ખર્ચ કે કોઈ પાવતીનો કોઈ છે જ નહીં. તમારે જે દાન આપવું હોય શક્તિ પ્રમાણે આપી શકો છો. અને અહીંયા બહુ સારી સેવા થાય છે, ટ્રીટમેન્ટ સારી છે. હું કેટલી વખત અહીંયા મૂકવા આવું છું ગૌ માતાને, મને ગમ્યું એટલે હું છઠ્ઠી સાતમી વખત હું આવું છું. જય શ્રી રામ, જય ગૌ માતા.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ગૌ માતા છે, બરોબર? એમને કૂતરાઓ હેરાન કરવાથી નુકસાન પહોંચાડ્યું છે. તો મિત્રો, આપણે છત્રાલાથી તેઓ કેટલા કિલોમીટર થાય?
40-45 કિલોમીટર.
તો 40-45 કિલોમીટર. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સામે એક રિક્ષા છે આપણે.
તો રિક્ષામાં આ વાછરડાને આપણે મોટું છે આમ તો મિત્રો તેમને તેમાં ભરી અને અહીંયા રાતનો સમય છે મિત્રો, તેમનો રાતનો સમય અત્યારે તો કોઈની જોડે રાતનો સમય તો બગાડવા કોઈ માંગતું નથી, પણ તમે જોઈ શકો છો કે સાચા દિલથી કરતા જે ગૌ ભક્તો રાતના સમય છે તેમનો ટાઈમ બગાડી અને જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલ આપણા અહીંયા બધા જીવોની સેવા કરીએ છીએ. તો મિત્રો આ ત્રણેય ભાઈ આવ્યા છે, તો તેમનો પણ પરિચય લઈએ. તમારું નામ મોટા ભાઈ? બરોબર, લાખણી, બરોબર. તમારું મોટા ભાઈ?
નરેશ કાપડી.
મિત્રો મકરસિંહના જે સંગાતે ભાઈશ્રી આવે છે તો તેમનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો તે પણ રાતના સમય બગાડીને તેમની સાથે આવે છે. અને અત્યારે રિક્ષા આપણે દાખલો છે કે પ્રાઇવેટ સાધન બોલાવવા જઈએ કે આપણે ગૌ માતાનું કામ છે, તો અત્યારે તો કોઈ ભરવાય માંગતું નહીં, કોઈ આવતા નથી રાતના સમય, પણ તે ભાઈશ્રી આવે છે તો તેમનો ખૂબ ખૂબ આભાર.
ફ્રીમાં આવે, હા, ફ્રીમાં.
ને ફ્રીમાં આવે છે તો ખૂબ ખૂબ ગૌ માતા તેમને લાભ આપે અને તેમના પરિવારને બહુ આગળ વધારે અને હંમેશા હસા રાખીને ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. તો મિત્રો આવીને આવી રીતે સેવા અમને મતલબ કે સેવા કરતા રહો અને કઈ પણ જગ્યાએ આવા કેસો હોય તો અમને કહેતા રહો અને સાથ સહયોગ પહેલા તમે આપતા રહેજો. તો મિત્રો આવા અમે માસૂમ જીવોની સેવા કરતા રહીશું. તો તમે જોઈ શકો છો કે મિત્રો આ રાતના સમયે આવે છે બે ત્રણ ભાઈશ્રીઓ, તો તેમનો ખૂબ ખૂબ આભાર. ને મિત્રો તમે જોઈ રહ્યા છો કે આપણે ઘણા બધા ગૌ માતાને અહીંયા સેવા કરીએ છીએ. તમે જોઈ શકો છો આજનો ભીલડીનો લાઈવ એક્સિડન્ટ છે ગૌ માતાનો, તેમને પણ આપણે પાટાપટ્ટી કરીને આજે ઊભા થઈ શકે છે ગૌ માતા. અને તેમને આ સાઈડ ને ભાગમાં મોઢાના વાગેલું છે. તમે જોઈ શકો છો કે લોહીનો ભરાવ છે બ્લડનો. તો મિત્રો તે પણ જલ્દીથી ઠીક થઈ જશે. અને તમે જોઈ શકો છો કે આપણે કેટલા બધા ગૌ માતા અહીંયા બધા જીવોની સેવા કરીએ છીએ, તો કેટલા ગૌ માતા બીમાર છે તમે જોઈ શકો છો. તો મિત્રો આ રીતે તમે સાથ સપોર્ટ આપતા રહેજો. તો મિત્રો અમે બધા જીવોની સેવા કરતા રહીશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. માતા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા લાઈવ દવા રાતનો સમય છે અને આપણા ડોક્ટર સાહેબ પેલા જે લુણપુરથી રાતના દવા ગૌ માતાને બાટલો ચડાવી રહ્યા છે જે અશક્તિ પામેલ છે ને કૂતરાઓ થોડો કોન પણ એમને કરડી ખાધો છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે પહેલાજીનો ખૂબ ખૂબ આભાર કે રાતના સમયમાં મિત્રો એક એક ગોલે આવી અને ગૌ માતાને આપણે દવા કરી રહ્યા છે. તો મિત્રો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. તો તમે જોઈ શકો છો કે આ રીતે અમે રાતના સમય પણ ઊંઘતા નથી અને રાત દિવસ મહેનત કરીએ છીએ. તો મિત્રો તમે એક સાથ સહકાર આપતા રહો તો મિત્રો અમે બધા જીવનની સેવા કરતા રહીશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની, જય ગૌ માતા. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે જે તબી હાલત જે ગૌ માતા આપણે લાવ્યા છે, બરોબર, તો તેમને આપણે ઇમરજન્સી ડોક્ટર સાહેબ બોલાવીને ટ્રીટમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો અમારા વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો કૂતરાઓ ખાસ નુકસાન કર્યું છે, બાકી બીજું તો બધું કમ્પ્લીટ છે.